તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી Mukesh_Edit ચેનલમાં. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે હેપી birthday નું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમે તમારા ફોટો અથવા બીજા કોઈ પણ તમારા ફ્રેન્ડના કે કોઈ પણના ફોટા એડ કરીને બનાવતા શીખી શકો છો, જો તમે આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવો તો. કેમ કે સ્કીપ કરીને તમે જોશો અને એક પણ ટેપ સ્ટેપ મિસ કરશો તો મિત્રો તમને આવું સ્ટેટસ બનાવતા નહીં આવડે. એટલા માટે મિત્રો વિડીયોને સ્કીપ ના કરતા, કેમ કે વિડીયો સ્કીપ કરશો તો તમને આવું સ્ટેટસ બનાવતા નહીં આવડે. તો ચાલો મિત્રો, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. અને મિત્રો વિડીયો શરૂ કરી એના પહેલાં જો તમે આપણી ચેનલમાં પહેલી જ વાર વિડીયો જોવા આવ્યા હોય મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, હવે હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે તમારે alight motion ની જરૂર પડશે. તો તમારે પહેલાં alight motion લઈ લેવાનું છે. alight motion લઈ લ્યો એટલે મિત્રો મેં તમને બે પ્રોજેક્ટ આપેલા છે, તમારે આ બંને પ્રોજેક્ટ એડ કરી લેવાના છે. બંને પ્રોજેક્ટ એડ કરી અને તમારે ઓલ મટીરિયલ પણ તમારે લઈ લેવાનું છે. એટલે આટલું પહેલાં તમારે કરી લેવાનું છે. આટલું કરી લ્યો મિત્રો, પછી તમારે સૌપ્રથમ જે આપણે ફોટો પ્રોજેક્ટ છે એને ઓપન તમારે કરવાનો છે મિત્રો. ઓપન કરશો મિત્રો એટલે તમને પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. આ પ્રકારનો પ્રોજેક્ટ જોવા મળી જાય મિત્રો, એટલે તમારે સૌપ્રથમ તમારે શું કરવાનું છે, તો મિત્રો સૌપ્રથમ તમારે અહીંયા નીચે આવી જવાનું છે. નીચે આવી અને આ નીચે તમને ગ્રુપ જોવા મળી જશે મિત્રો. અહીંયા અહીંયા જો તમને લખેલું હશે ગ્રુપ પીએનજી એ રીતનું લખેલું હશે, તો તમારે નીચેના ગ્રુપમાં આવી જવાનું છે. સાવ નીચેના ગ્રુપમાં આવી અને મિત્રો અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા મિત્રો તમારે ફોટા એડ કરવાના છે. મતલબ કે તમારા બે ફોટાની પીએનજી બનાવી લેવાની છે. કેમ કે બે ફોટાની પીએનજી બનાવશો મિત્રો તો જ તમારામાં સેટ આવશે. એટલે બે ફોટાની પીએનજી બનાવી લેવાની છે. અને જો તમને પીએનજી બનાવતા ન આવડતી મિત્રો, તો આપણે એના ઉપર એક વિડીયો બનાવેલો છે ને આ વિડીયો નીચે લિંક પણ તમને મળી જશે મિત્રો. તો આપણે બે ફોટાની પીએનજી બનાવીને રાખેલી છે, તો હું બે પીએનજી લઈ લઉં છું મિત્રો. તો આપણે આ ફોટો લઈ લીધો મિત્રો. તો ફોટાને હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ રોટેટ કરી લેશું, નેવું રોટેટ કરી અને સાઇઝ થોડીક તમારે તમારો જે પ્રકારના ફોટાની પીએનજી હોય એ પ્રમાણે તમારે સેટ કરવાનું છે. તો હું અત્યારે આ ફોટાને અહીંયા આ રીતનું સેટ કરી લઉં છું. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું હું અહીંયા સેટ કરી લઉં છું. આ રીતનું સેટ કરી મિત્રો, અને પછી મિત્રો આ ફોટાને આપણે આમ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લેવાનું છે. નીચે આ રીતનું વચ્ચે રાખી દેવાનું છે ફોટાને. તમે જોઈ શકો છો આ રીતે ફોટાને વચ્ચે રાખી દેવાનો છે. આ રીતનું રાખી અને તમારે મિત્રો બેક આવી જવાનું છે. બેક આવી અને તમારે જોઈ લેવાનું છે કે અહીંયા ફોટો તમારો પરફેક્ટ આમ આવી ગયો છે. જો પરફેક્ટ ન આવ્યો હોય મિત્રો તો તમારે પાછું એના ગ્રુપમાં જવાનું છે. એ ગ્રુપમાં જઈ અને ફોટાની પાસે સાઇઝ આમ નાની મોટી એડજસ્ટ તમે કરી અને પરફેક્ટ આ રીતનો સેટ કરી લેજો. તો હું બહાર નીકળીને જોઈ લઉં. તો હવે મિત્રો આપણે જોઈ શકો છો આપણો ફોટો પરફેક્ટ આમાં સેટ આવી ગયો છે. પછી આટલું કરી લઈએ મિત્રો, એટલે હવે તમારે પાછો બીજો ફોટો સ્ટાર્ટિંગમાં આવીને અને બીજો ફોટો લઈ લેવાનો છે. તો હું પાછો બીજો ફોટો પીએનજી ફોટો લઈ લઉં છું. તો આપણો આ પાછો બીજો, સોરી મિત્રો, આપણે ગ્રુપમાં જવાનું હતું. પાછા આ ગ્રુપમાં માથે ટચ કરી અને એડિટ ગ્રુપમાં જઈ અને પાછો હું બીજો ફોટો લઈ લઉં છું. તો આપણો બીજો પીએનજી ફોટો હું લઈ લઉં છું. આ રીતનું મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દઉં છું. ને રોટેટ કરી અને સાઈઝ થોડીક આ રીતની એડજસ્ટ કરી અને એને પણ હું અહીંયા રાખી દઉં છું મિત્રો. આ રીતની આ રીતનો રાખી દઉં છું અને તમારે પણ આ રીતનો રાખી દેવાનો છે અને બહાર નીકળી અને તમારે જોઈ લેવાનું છે. તો હું આ પણ ફોટાને આમ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લઉં છું. આ રીતને વચ્ચે જ બેને રાખી દેવાનું છે. એટલે તમે વચ્ચે રાખી દેશો મિત્રો એટલે તમારે નીચેનો આ શેપ બધો કપાઈ જશે મિત્રો. આ ફોટો લાંબો હોય તો નીચે કપાઈ જશે. તો પછી પાછો બેક આવી અને હું જોઈ લઉં છું. તો મિત્રો આપણો ફોટો પરફેક્ટ આમાં સેટ આવી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે આટલું કરી અને પાછું તમારે મિત્રો એની ગ્રુપમાં જવાનું છે. એ ગ્રુપમાં જઈ અને જે આપણે આ ફોટો એડ કરેલો છે મિત્રો એ ફોટા પર ટચ કરવાનું છે. તો હું એ ફોટા પર ટચ કરું છું. જે આપણે પાછળથી ફોટો એડ કરેલો છે એ ફોટા પર ટચ કરું છું. એ ફોટા પર ટચ કરી અને મિત્રો તમારે આ બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં વયું જવાનું છે. એમાં જઈ અને નીચે આવી જવાનું છે. નીચે આવી અને આ કલરના ઓપ્શનમાં આવી જવાનું છે. કલરના ઓપ્શનમાં આવી અને તમારે લાસ્ટવાળું ઓપ્શન દઈ દેવાનું છે લુમિનિસ. તો તમારા ફોટોનો કલર થોડોક ચેન્જ થઈ જશે. તો મિત્રો આ રીતનો ફોટાને તમારે એડજસ્ટ કરી લેવાનો છે. એટલે આપણે બહાર નીકળીને તમને બતાવી દઈ. તો આપણો આ રીતના ફોટા બે સેટ થઈ જશે. આટલું કરી લ્યો મિત્રો. પછી તમારે હવે શું કરવાનું, થોડુંક ઉપર આવી જવાનું છે, મતલબ કે બીજા ગ્રુપમાં આવવાનું છે. જે અહીંયા શેપવાળું ગ્રુપ તમને જોવા મળી જશે. તો એ ગ્રુપમાં જવાનું છે. માથે ટચ કરી અને પાછું એડિટવાળા ગ્રુપમાં જવાનું છે. એડિટવાળા ગ્રુપમાં જઈ આ એડિટવાળા આપણા ગ્રુપમાં આવી જશો, મતલબ કે શેપવાળા ગ્રુપમાં. પછી તમારે પાછો આમાં ફોટો લઈ લેવાનો છે. તો પ્લસના બટનમાં આવી અને પાછો હું એક બીજો ફોટો આમાં લઈ લઉં છું મિત્રો. તો હું બીજો ફોટો આ રીતનો લઈ લઉં છું. તો એને પણ હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દઉં છું. તો નેવ રોટેટ કરી દઉં છું. સોરી મિત્રો, નેવ રોટેટ કરી અને એ પણ ફોટાને લોંગ પ્રેસ કરી આપણે નીચે લઈ લેવાનો છે. નીચે લઈ અને આપણો જે આ શેપ છે પરફેક્ટ એમાં આ રીતનું સેટ કરી લેવાનો છે મિત્રો.
તો હું થોડોક આ રીતનો સેટ કરી લઉં છું. ફોટોને આમ તમારે પરફેક્ટ એડજસ્ટ કરવાનો છે મિત્રો, પછી તમારે સેટ આવશે. તો આપણે આ ફોટો સેટ સેટ કરી લીધો. પછી મિત્રો આને બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. સોરી મિત્રો, આ બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી અને તમારે એની મતલબ કે આમ સાઈઝ થોડીક ઓછી કરી નાખવાની છે, મતલબ કે આપણે ઓપેસિટી ઓછી કરી દેવાની છે. તો હું અહીંયા ઓપેસિટી થોડીક અહીંયા ત્રીસની આસપાસ રાખી દઉં છું મિત્રો. આ રીતની ત્રીસની આસપાસ રાખી દઉં છું અને બેક આવી જાઉં છું. બેક આવી અને તમે જોઈ શકો છો આપણો ફોટોમાં પાછળ રહી ગયો છે આ શેપની પાછળ. અને તમારે મિત્રો વધઘટ રાખવી હોય તો તમે રાખી શકો છો. મેં લગભગ કેટલી રાખેલી હતી, વીસની આસપાસ રાખેલી હતી મિત્રો, વીસ કે પંદર એમ કંઈક રાખેલી હતી. આ વીસ મેં રાખેલી હતી મિત્રો. તો આપણે એટલી રાખી દીધી છે. આમાં એટલી રાખી અને પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી પાછું ઉપર આવી જવાનું છે. ઉપર આવી અને પાછું આ બીજું ગ્રુપ તમને જોવા મળી જશે, જે આપણું એ પણ તમને શેપ ગ્રુપ જોવા મળી જશે. તો તમારે પાછું ઉપર બીજા ગ્રુપમાં આવી જવાનું છે, ત્રીજા નંબરના ગ્રુપમાં, અને એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ અને પાછું પ્લસના બટનમાં જઈ અને તમારે પાછો બીજો ફોટો આમાં એડ કરી લેવાનો છે. તો હું પણ એને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને આ રીતનું રોટેટ કરી લઉં છું. નેવ રોટેટ કરી અને પાછો આ ફોટાને લોંગ પ્રેસ કરીને નીચે લઈ લઉં છું. આ રીતનું નીચે લઈ અને ફોટાને આ રીતનું એડજસ્ટ કરી લઉં છું. સાઇઝ નાની મોટી તમારે એડજસ્ટ કરી લેવાનું છે, જે પ્રમાણે તમારો ફોટો હોય મિત્રો એ પ્રમાણે તમારે સેટ કરી લેવાનો છે. તો આપણે આ ફોટાને અહીંયા સેટ કરી લીધો ને આપણો ફોટો આમાં સેટ આવી ગયો છે ને હવે બેક આવી જાય છે મિત્રો. તો આપણે તમે જોઈ શકો છો મિત્રો, આપણો ત્રીજો ત્રીજો ફોટો પણ આમાં એડ થઈ ગયો છે. તો પાછો મિત્રો ઉપર આવવાનું છે. ઉપર આવશો એટલે પાછું તમને ફ્રેમ ગ્રુપ જોવા મળી જશે. તો તેમાં પણ તમારે સેમ જ કરવાનું છે. ગ્રુપ ઉપર ટચ કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને પાછો બીજો ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો હું પાછો બીજો ફોટો લઈ લઉં છું. આ રીતનો ફોટો લઈ અને એને પણ રોટેટ કરી, નેવું રોટેટ કરી, સાઈડ નાની કરી, જે આપણા શેપમાં પરફેક્ટ આવે અને નીચે આપણા શેપમાં રાખી દેશું. નીચે રાખી અને આ રીતની સેટ કરી લેવાનો છે. તો આ રીતનો સેટ આપણે ફોટો કરી લીધો, આ રીતનું સેટ કરી લીધો. પછી આટલું કરી લ્યો મિત્રો. એટલે આ ગ્રુપમાં તમારા નીચેવાળો શેપ ડિલીટ કરવો હોય તો તમે કરી શકો છો મિત્રો, ન કરવો હોય તો ભાઈ ચાલે. તો હું ડિલીટ નથી કરતો અને રાખી દઉં છું. તો બીજા પણ એક ગ્રુપમાં જ સેમ જ કરવાનું છે. એમાં પણ આપણે પ્લસના બટનમાં જઈ મીડિયામાં જઈ અને આને પણ આ રોટેટ મારી ને રોટેટ કરી અને એને પણ આ નીચેવાળા ગ્રુપમાં લઈ અને ફોટાના આ રીતનું ઝૂમવાળા ઓપ્શનમાં જઈ સાઈડ નાની કરી લેશું.
તો આ રીતની સાઇઝ નાની કરી અને હવે બેક આવી જશું. બેક આવી અને તમે જોઈ શકો છો મિત્રો, આપણો ફોટો હાઈ ક્લાસ મતલબ કે એકદમ રેડી બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આમાં આપણે કાંઈ જ કરવાની જરૂર છે નહીં મિત્રો. હવે મિત્રો આ ફોટાને તમારે સેવ કરવાનો છે. તો સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે એમાં આવી જવાનું છે. એમાં આવી અને મિત્રો તમારા ફોટાને સેવ કરવાનો છે. તમારે ફોટાને આ તમને લખેલું બતાવશે કરંટ ફ્રેમ વિથ પીએનજી, તો તમારે એના પર આ રીતનું ટચ કરી અને એક્સપોર્ટના બટનમાં મારી દેવાનું છે, એટલે તમારો ફોટો સેવ થઈ જશે મિત્રો. તો આ રીતનો ફોટો તમારે સેવ કરી લેવાનો છે. તો મેં ફોટો પહેલાંથી જ એક સેવ કરેલો છે આ ફોટો, એટલે હું સેવ નથી કરતો. અને આટલું કરી અને હવે હું બેક આવી જાઉં છું. તો મિત્રો પછી ફોટો આપણો બનાવી લ્યો, સેવ કરી લ્યો. પછી મિત્રો આપણો આ બીજો પ્રોજેક્ટ ઓપન તમારે કરી લેવાનો છે. અને તમને લખેલું બતાવશે બીટમાર્ક પ્રોજેક્ટ મુકેશ, આ રીતનો પ્રોજેક્ટ હશે તો તમારે એ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો છે. તો એ પ્રોજેક્ટ ઓપન કરશો મિત્રો એટલે તમને આ પ્રકારનું જોવા મળી જશે મિત્રો. તો આ પ્રકારનું જોવા મળી જાય એટલે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને પ્લસના બટનમાં જવાનું છે અને જે આપણે ફોટો બનાવેલો છે મિત્રો એ ફોટો લઈ લેવાનો છે. તો હું ફોટો લઈ લઉં છું મિત્રો. તો મિત્રો મેં ફોટો લઈ લીધો છે. તો આ પ્રકારનો આપણો ફોટો આમાં લઈ લેવાનો છે. ફોટો આવી જાય મિત્રો એટલે તમારે ફોટાને લોંગ પ્રેસ કરીને નીચે સાવ લઈ લેવાનો છે. નીચે લઈ અને સોંગ ઉપર આ રીતનો મૂકી દેવાનો છે. સોંગ ઉપર મૂકી અને સોંગની લાસ્ટમાં વયું જવાનું છે. લાસ્ટમાં જઈને ફોટા પર આ રીતનું ટચ કરી અને લંબાઈ આની સોંગ જેટલી કરી લેવાની છે. આ ઓપ્શનમાં ટચ કરીને તો આપણે એટલી લંબાઈ ફોટાની થઈ ગઈ છે. આટલું થઈ જાય પછી મિત્રો તમારે થોડુંક અહીંયા આગળ આવવાનું છે. આગળ આવી અને આપણું જે અહીંયા એક ફોટો આપણો ચેન્જ થતો હતો તો હું તમને બતાવી દઉં, તમે થોડોક વિડીયો જોયા રાખજો. તો મિત્રો આપણું બીટ અહીંયા બીટ પડે છે તો અહીંથી આપણો ફોટો ચેન્જ થયો હતો. તો આપણે ચૌદ ને નવ સેકન્ડે આવી જવાનું છે. આ બીટ બીટ માર્કે આવી જવાનું છે ચૌદ ને નવ સેકન્ડે, તમે જોઈ લેજો મિત્રો. અહીંયા આવી અને પછી મિત્રો આ ફોટા પર આપણે જે ફોટો એડ કરેલો છે એ ફોટા પર ટચ કરવાનું છે. ફોટા પર ટચ કરી અને તમારા વટલું ઓપ્શન આમાં સિલેક્ટ કરી લેવાનો છે, એટલે ફોટાને વચ્ચેથી કટ કરી લેવાનો છે. ફોટાને વચ્ચેથી કટ કરશો એટલે આપણે પાછળનો ફોટો ઉપર વયો જશે. તો એને પણ આમ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લઈ લેવાનો છે અને સોંગ ઉપર મૂકી દેવાનો છે. પછી મિત્રો જે આપણે આગળનો ફોટો કટ કરેલો છે તો એના પર ટચ કરવાનું છે. એના પર ટચ કરી અને બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં જવાનું છે. એમાં જઈ અને નીચે આવી જવાનું છે. નીચે આવી અને આ કલરવાળા ઓપ્શનમાં આવવાનું છે. એમાં આવી અને તમારા પાછો આમાં લ્યુમિનસ ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે, એટલે ફોટોનો કલર ચેન્જ થઈ જશે. એટલે આપણો જે ફોટો પછી આ રીતનું બીટ પડશે, મતલબ કે થોડુંક તમને સંભળાવી દઉં તો આ રીતનું બીટ પડશે એટલે આપણો ફોટો પણ ચેન્જ થશે. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે હવે તમારે નામ અહીંયા ચેન્જ કરવાના છે. તો હું તમને સમજાવી દઉં કે આજે અહીંયા રોહિત લખેલું છે અને અહીંયા રોહિત બ્રધર લખેલું છે, તો એ નામ તમારે ચેન્જ કરવું હોય તો તમે ચેન્જ કરી શકો છો ને મિત્રો. આ બંને ફોન્ટ તમારે જોતા હોય તો આપણે ઓલ મટીરિયલમાં મળી જશે. તો હવે એને કઈ રીતના ચેન્જ કરવાનું છે તો હું તમને સમજાવી દઉં. તો મિત્રો અહીંયા રોહિત લખેલું છે તો આપણે એના પર ટચ કરશું. એના પર ટચ કરી અને અહીંયા એડિટ ગ્રુપમાં જવાનું છે. આ એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ, સોરી મિત્રો, એડિટ ટેક્સ્ટમાં જવાનું છે.
એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. એડિટ ટેક્સ્ટમાં જઈ અને અહીંયા રોહિત લખેલું છે, તો હું અહીંયા રાજુ કરી દઉં છું તમને બતાવવા માટે. અને તમારે જે પણ નામ હોય તમારા ફ્રેન્ડનું અથવા તમારું એ લખી લેવાનું છે. તો હું અહીંયા રાજુ કરી લઉં છું. તો આ રીતનું રાજુ કરી અને ઉપર આ ટીક કરી દેવાનું છે. ટીકનું બટન ઓપ્શન દેખાય તમારે, અહીંયા ટીક કરી દેવાનું છે. આ રીતનું ટીક કરી દેવાનું છે અને બેક આવી જવાનું છે. બેક આવી અને હું તમને બતાવી દઉં. તો મિત્રો અહીંયા રાજુ આપણું નામ લખાઈ ગયું છે. હવે એને તમારે આગુ પાછું કરવું હોય તો તમે કરી શકો છો, પણ કરવાની જરૂર નથી. તો તમારે કરવું હોય તો કરી શકો છો. તો આ રીતનું નામ ચેન્જ થઈ ગયું. અને અહીંયા પણ તમારે સેમ જ કરવાનું છે. જ્યાં અહીંયા રાજુ મતલબ સોરી મિત્રો, અહીંયા આપણે રોહિત, અહીંયા રોહિત બ્રધર લખેલું છે, એ સોરી મિત્રો, અહીંયા તો આપણું રોહિત બ્રધર લખેલું છે, એને પણ સેમ જ ચેન્જ કરવાનું છે. તો આપણે જ્યાં અહીંયા ટેક્સ મતલબ કે અહીંયા લખેલું છે રોહિત બ્રધર, તો એના પર ટચ કરવાનું છે. એના પર ટચ કરી અને એડિટ ટેક્સમાં જઈ અને અહીંયા તમારે રાજુ આગળ કરી લેવાનું છે. અને જે પણ તમારે કાંઈ પણ ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો મિત્રો. તો અહીંયા પણ હું રાજુ કરી દઉં છું. આ રીતનું રાજુ કરી દઉં છું. આટલું કરી અને ટીકના બટનમાં ઉપર ટીક કરી દઉં છું. અહીંયા પણ આપણું નામ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું નામ ચેન્જ થઈ જશે. અને આ happy birthday લખેલું છે, તો અહીંયા તમારે ફોન્ટ બીજા પણ રાખવો હોય તો તમે રાખી શકો છો. મતલબ કે ચેન્જ કરવો હોય બીજો ફોન્ટ તો તમે ચેન્જ કરો કરી શકો છો. અને તમારે આના ફોન્ટ રાખવો હોય તો આપણા ઓલ મટીરિયલમાં મળી જશે. તો આટલું કરી લેવાનું છે. આટલું કરી મિત્રો હવે તમારે શું કરવાનું, સ્ટાર્ટિંગમાં પાછું આવી જવાનું. સ્ટાર્ટિંગમાં આવી અને આપણે ટેમ્પલેટ બે આમાં એડ કરવા કરવાના છે. તો હું પ્લસના બટનમાં જઈ અને આપણું આ પેલું ટેમ્પલેટ લઈ લઈશ આમાં. તો આ રીતનું પેલું ટેમ્પલેટ આવી જશે. પેલું ટેમ્પલેટ આવી અને સોંગની લાસ્ટમાં વયું જવાનું છે અને એક્સ્ટ્રાનો પાર્ટ કટ કરી દેવાનો છે. આ લાસ્ટ બીટ માર્ક પર આવી અને આ માથે ટચ કરી અને એક્સ્ટ્રાનો પાર્ટ કટ કરી દેવાનો છે. આટલું કરી અને પાછો ટેમ્પલેટ ઉપર ટચ કરી થ્રી ડોટમાં જવાનું છે અને આને પણ ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાનો છે. આટલું કરી અને બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં જવાનું છે. બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં જઈ અને તમારા લાઇટિંગવાળા ઓપ્શનમાં જવાનું છે. પાછું એમાં જઈ અને તમારા પેલું જ સ્ક્રીન દઈ અને આની ઓપોસિટી ઓછી કરી દેવાની છે. તો આની ઓપોસિટી મેં વીસથી પચીસ રાખેલી હતી, તો તમારે એટલી રાખી દેવાની છે અને તમને જે સેટ લાગે એ તમે રાખી શકો છો મિત્રો. તો આટલી મેં રાખી દીધી હતી. તો આટલું કરી અને પાછા સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને પાછું પાછું બીજું ટેમ્પલેટ એડ કરવાનું છે. તો હું બીજું પણ ટેમ્પલેટ લઈ લઉં છું. તો એ બીજું પણ આપણું ટેમ્પલેટ આમાં આવી ગયું છે. તો એને પણ માથે ટચ કરી અને આ થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લઉં છું અને આ બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં જઈ અને એને પણ લાઇટિંગ ને સ્ક્રીન દઈ દઉં છું. આટલું આને પણ કરી લેવાનું છે. આટલું કરી અને આની થોડીક લંબાઈ ઓછી હશે મિત્રો, હું તમને બતાવી દઉં. અને મિત્રો આ ટેમ્પલેટમાં સાઉન્ડ વાગતા હોય તો તમારે ઝીરો કરી દેવાનો છે. મતલબ કે મ્યુઝિક વાગતું હોય તો માથે ટચ કરી અને સાઉન્ડવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને તમારે આ રીતનું ઝીરો કરી દેવાનું છે, કેમ કે મ્યુઝિક વાગતું હશે એકાદા ટેમ્પલેટમાં, તો તમારે આ રીતનું ઝીરો કરી દેવાનું છે.
તો આની લંબાઈ થોડીક ઓછી છે, તો તમારે આને ઓછી છે તો એને શું કરવાનું છે, માથે એ ટેમ્પલેટ ઉપર ટચ કરી અને આ ઓપ્શનમાં વયું જવાનું છે. ઓપ્શનમાં જઈ અને કોપી લેયર કરી લેવાનું છે. આ કોપી લેયર કરી અને પાછું અહીંયા અહીંયા આવી અને પાછું એની ઓપ્શનમાં જઈ અને આને પેસ્ટ લેયર કરી દેવાનું છે. આ રીતનું પેસ્ટ કરી દેવાનું છે, એટલે આપણી પાછું એ ટેમ્પલેટ અહીંયા થઈ જશે સોંગ જેટલું. અને જે આ લાસ્ટ બીટમાં છે અહીંયા આવી અને પાછળનો પાર્ટ કટ કરી દેવાનું છે. એટલે મિત્રો આ રીતનું આપણું સ્ટેટસ બનીને કમ્પ્લીટ થઈ જશે. હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં. તો આપણું સ્ટેટસ કંઈક આ પ્રકારનું બનીને એકદમ રેડી થઈ જશે. આમાં કાંઈ જ કરવાની જરૂર પડશે નહીં. પછી મિત્રો તમારે કાંઈ પણ તમારા લોગો બોગો જે પણ એડ કરવો હોય એ કરી શકો છો મિત્રો. પછી લોગો એડ કરી અને સેવના બટન કર, સેવ મતલબ કે સેવ કરવું હોય તો સેટિંગવાળા ઓપ્શનની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા જવાનું છે. અહીંયા જઈ અને જે પણ તમારે મતલબ કે સાઇઝ એમાં સપોર્ટ કરતી હોય એ સાઇઝ તમારે રાખી દેવાની છે. એ સાઇઝ રાખી અને મિત્રો અહીંયા એક્સપોર્ટવાળા બટનમાં મારી દેવાનું છે ઓપ્શનમાં, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો, કેમ કે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. અને મિત્રો કોઈ યાર સપોર્ટ કરતું જ નથી, કેમ કે બધા પ્રોજેક્ટ લેવા જ આવે છે, સપોર્ટ કોઈ કરતું નથી. તો પ્લીઝ મિત્રો થોડોક સપોર્ટ કરજો. અને મિત્રો હવે આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી બધા મિત્રોને જય માતાજી.